શ્રી કિસ્કીંધા કાંડ સર્ગ છ. રામની સહાય મળવાથી અતિ આનંદમાં આવી ગયેલ સુગ્રીવે રામને કહ્યું કે હે રઘુવીર, મારા મંત્રી વીર હનુમાને મને તમારું સઘળું વૃત્તાંત જણાવ્યું છે. તમે અને તમારા ભાઈ જે મદદ માટે મારી પાસે આવ્યા છો તે હું જાણું છું. તમને બંને ભાઈઓને ધોખામાં નાખીને રાક્ષસી સીતાનું હરણ કર્યું છે અને તેનું રક્ષણ કરવા આવેલ જટાયુનો વધ કર્યો છે. હે રામ, હવે તમારી પત્નીના વિયોગના દિવસો પૂરા જ થયા સમજો, કેમ કે તમારી પત્ની સીતા જ્યાં હશે ત્યાંથી હું મેળવી આપીશ. ભલેને રાક્ષસ તેમને આકાશમાં લઈ ગયો હોય કે પાતાળમાં લઈ ગયો હોય તો પણ હું તેમને શોધી કાઢીશ. જેમ વિષયુક્ત અન્નને કોઈ જીરવી શકતું નથી તેમ તમારી પત્નીને સંઘરીને રાખવાની કોઈની તાકાત નથી. આથી હવે તમે શોકનો ત્યાગ કરો. તમે રાક્ષસની વાત કરી, આથી મને એક પ્રસંગ યાદ આવે છે. થોડા દિવસો પહેલાં રાવણ નામનો મહાદુષ્ટ રાક્ષસ એક સ્ત્રીને ઉપાડીને આકાશ માર્ગે જતો હતો. તેને અમે અહીં બેસીને જોયો હતો. તે રાક્ષસે સ્ત્રીને કમર પરથી પકડીને રાખી હતી અને તે સ્ત્રી હે રામ, હે લક્ષ્મણ એવા પોકારો કરતી હતી. તે તમારી પત્ની સીતા જ હશે. તે સ્ત્રીએ અમને પર્વત પર બેઠેલા જોયા, આથી થોડા આભૂષણ અને એક વસ્ત્ર અમારા તરફ ફેંક્યા હતા. અમે તે વસ્તુ સાચવીને રાખી છે. હમણાં હું તમને તે દેખાડીશ. આથી રામ આભૂષણો જોવાને અધીરા બન્યા. હે મિત્ર, મને જલ્દીથી એ આભૂષણો બતાવ. આથી સુગ્રીવ પોતાની ગુફામાં ગયો અને ઉત્તરીય વસ્ત્ર તથા આભૂષણો લાવીને રામને બતાવ્યા અને આભૂષણો જોતા જ રામ ગદગદ થઈ ગયા. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવતા એમનું મન ખિન્ન થઈ ગયું. તેમને આભૂષણો હાથમાં લઈ છાતીએ લગાવીને રડવા લાગ્યા. તેમનું હૃદય દુઃખથી કંપી ઉઠ્યું. થોડી વારે શાંત થયા પછી રામ બોલ્યા, હે સુગ્રીવ, તે ક્રૂર રાક્ષસ મારી પત્નીને લઈને કઈ દિશામાં ગયો તે તમે જોયું હશે. તે ક્યાં વસે છે? ખરેખર તે એક રાક્ષસના પાપે હું સર્વ રાક્ષસોનો સંહાર કરીશ. હે વાનરેન્દ્ર, હવે એ હરણ કરનાર પાપીના મૃત્યુના દરવાજા ખુલી ગયા છે. હે સુગ્રીવ, મને એ રાક્ષસની ભાળ જલ્દીથી આપ. રામના આવા શોકપૂર્ણ વચનો સાંભળીને સુગ્રીવ પણ રડમશ બની ગયો અને નમ્રતાથી કહેવા લાગ્યો કે હે રામ, હું એ પાપી રાવણનું નિવાસસ્થાન ક્યાં છે તે જાણતો નથી, તો પણ હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે તમે સત્વરે સીતાને મેળવી શકો એવા પ્રયત્નો હું અવશ્ય કરીશ. તમે હવે શોકનો ત્યાગ કરો. હું તમારા પુરુષાર્થ બળે તે રાવણનો જ્યાં હશે ત્યાં નાશ કરીને સીતાને લાવી આપીશ.
તમારી માફક જ મને પણ પત્નીવિયોગનું દુ:ખ આવી પડ્યું છે, પણ હું તમારી માફક વિલાપ કરતો નથી. હું તો સામાન્ય બુદ્ધિ ધરાવતો એક વાનર છું. તમે તો ઉત્તમ ગુણોવાળા મહાપુરુષ છો, છતાં આવો શોક કરો છો તે યોગ્ય છે? હું તમને અરજ કરું છું કે તમે તમારા પૌરુષબળને નબળું ન બનવા દો, માટે શોકનો ત્યાગ કરો. હું તમને ઉપદેશ આપવાને તો લાયક નથી. હું તો મિત્રભાવે હિતવચનો જ કહી શકું છું. આ રીતે સુગ્રીવે રામનું સાંત્વન કર્યું. આથી રામે પોતાના વસ્ત્ર વડે આંસુ લૂછી નાખ્યા અને કહ્યું કે હે મિત્ર, તારા વચનો સાંભળીને હું હવે સ્વસ્થ થયો છું. તારા જેવો મિત્ર મળવો દુર્લભ છે. હવે આપણે તે રાવણનું નિવાસસ્થાન શોધી કાઢવા સત્વરે પ્રયાસ કરવા જોઈએ. આ ઉપરાંત તારું કંઈ કામ કરવાનું હોય તો તું મને જણાવ. તારું કાર્ય હું અવશ્ય સફળ કરી આપીશ. હે સુગ્રીવ, હું તારા શત્રુનો વધ અવશ્ય કરીશ. હું કદી અસત્ય બોલતો નથી. આ મારી પ્રતિજ્ઞા છે. રામના આવા વચનો સાંભળીને સુગ્રીવ ખુશ થયો. પછી પોતાના મનની વાતો કરવા માટે બંને એકાંતમાં જઈને બેઠા.